અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયા વિરુદ્ધ ફરતી થયેલા પત્રિકાને લઈને ગુજરાતનું રાજકારણ ગરમાયું છે પોલીસે તપાસના અંતે આ મામલે ચાર આરોપીઓને ઝડપી પાડ્યા હતા જે પૈકી લેટર ટાઈપ કરનાર પાટીદાર સમાજની યુવતીનું રિકન્સ્ટ્રકશનના નામે રીડા ગુનેગારની માફક સરઘસ કાઢવામાં આવતા પોલીસ અને સરકાર પર માછલા ધોવાવા લાગ્યા હતા

કે પાટીદાર સમાજની નિર્દોષ દીકરીને પોલીસ અડધી રાતે એટલે કે બાર વાગ્યા પછી નીંદરમાંથી ઉઠાડીને ધરપકડ કરે ગંભીર કલમો લગાવે એક અઠવાડિયા સુધી જેલમાં રાખે જામીન ન આપે એના માટે સૌ કોઈ લડાઈ લડતા હતા તો ગઈકાલે દીકરીના જામીન માટેની સેશન કોર્ટની અંદર સુનાવણી હતી અને ગઈકાલે સાંજે દીકરીને જામીન પણ મળી ગયા પણ મારે કેવું છે દિનેશભાઈ બામણીયાને ખોડલધામના નેજા હેઠળ અમરેલી તમે આવ્યા અને તમે ભાજપની દલાલી કરવાનું કામ કર્યું અમરેલી આવ્યા કૌશિકભાઈ વેકરિયાને મળ્યા મહેશભાઈ કસવાળાને મળ્યા બંધ બારણે મીટિંગ કરી તમે દીકરીના પરિવારને નથી મળ્યા અન્ય કોઈ સમાજના કે અન્ય પક્ષના આગેવાનોને નથી મળ્યા અને તમે કેસને અવળે પાટિયા સડાવવા માટેના ધંધા કર્યા છે આજે તમે ખોડલધામ સમિતિને બદનામ કરવાનું કામ કર્યું છે હું દિનેશભાઈ બાંભણિયા તમને કહેવા માગું છું ભાજપના દલાલ થઈને કામ કરવાનું બંધ કરો ખોડલધામ માટે કામ કરો સમાજ માટે કામ કરો અને તમે મીડિયામાં એવું સ્ટેટમેન્ટ આપો કે દીકરીના વકીલ આરોપીના વકીલ હાજર ન હતા એટલે જામીન ન થયા નહીતર ગુરુવારે છૂટી ગયા હોત તમે લોકોને ગુજરાતની જનતા ને પાટીદાર સમાજ ને પાટે ચડાવવાનું રહેવા ગયો દીકરીના વકીલ એડવોકેટ સંદીપભાઈ પંડ્યા એ ત્યાં જ હાજર હતા એટલે આવી તું રેવા ગયો આજે સર્વ પાટીદાર સમાજ અને ગુજરાત ગુજરાતની જનતા દિનેશભાઈ બાંભણિયા તમારો અસલી ચહેરો છે એ જોઈ લીધો છે ને સામે આવી ગયો હું સાવરકુડલાના ધારાસભ્ય મહેશભાઈ કસવાલા ને પણ કહેવા માંગુ છું તમે હવામાં ગોળીબાર કરો મીડિયામાં તમે એવી ફાકા ફોજદારી કરો કે હું પીડિત પરિવાર પાટીદાર સમાજની દીકરી સાથે એના પરિવાર સાથે સંપર્કમાં છું અમે મદદ કરીએ છીએ તમે હું તંબુરો મદદ કરો છો આ તો વિઠ્ઠલપુર ગામમાંથી આગેવાને સમાજના આગેવાને સ્પષ્ટતા કરી તમને ફોન કર્યો હવે તમને એ નથી ખબર કે વિઠ્ઠલપુર ખંભાળિયા ગામ છે એક વિઠ્ઠલપુર મોલડી એટલે આવી ખોટી વાતો લોકોને સમાજને ગુમરાહ કરવાનું બંધ કરો મહેશભાઈ કસવાળા તમને બધાય સારી રીતે ઓળખે છે હું કૌશિકભાઈ વેકરિયાને પણ કહેવા માંગુ છું કે આ જે કઈ પ્રકરણ છે તમારા લીધે બન્યું છે તો તમે કેમ ભાઈ કીધું નહીં પોલીસને કે સરકારને કે મારા સમાજની આ પાટીદાર સમાજની નિર્દોષ દીકરી છે આ ગુનેગાર નથી એની ઉપર જે કલમો લગાવવામાં આવી છે એ હટાવી દેવામાં આવે

કે તમારા રાજકીય રોટલા શેકવા માટે તમે એક પાટીદાર સમાજની નિર્દોષ દીકરીને પણ છોડી નહીં એના જમીન પણ મળવા ન દીધા હું અમરેલીના સાંસદ ભરતભાઈ સુતરિયાને પણ કહેવા માંગુ છું તમે એ સમાજમાંથી આવો છો અને એ સમાજે તમને મત આપીને સાંસદ બનાવ્યા અને તમે વાત કરો છો કાયદો કાયદાનું કામ કરે કેમ પાટીદાર સમાજની દીકરી માટે તમે બોલી ન શક્યા ખરેખર તો તમારે ઢાકણીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ હું લેવા પટેલ સમાજ પાટીદાર સમાજ અને ખોડલધામ સમિતિના આગેવાનોને પણ કહેવા માંગુ છું કેમ ભાઈ તમે ખુલીને પટમા મેદાનમાં ન આયા દીકરીના સમર્થનમાં કોના બાપથી તમે બીવો છો કોનાથી ફાટી પડો છો તેવડ ન હોય ને ભાજપથી બીતા હોય ભાજપના નેતાથી બીતા હોય તો સમાજનો ઠેકો લઈને નો ફરાય તમારે ઘેરે બેસવું જોઈએ આજે સર્વ સમાજના લોકોએ આ દીકરીને જામીન મળે દીકરીની લડાઈ લડવામાં સર્વ સમાજના લોકોએ સહકાર આપ્યો છે એટલા માટે હું સર્વ સમાજના લોકોનો હું આભાર વ્યક્ત કરું છું આ લડાઈને તેજ આપવા માટે ગતિ આપવા માટે સોશિયલ મીડિયાના જે ક્રાંતિકારી જે યોદ્ધાઓ છે એમને હું સો સો સલામ કરું છું કે એના આ દીકરીનો કેસ છે સમગ્ર ગુજરાતની અંદર ઉજાગર કર્યો અને આ ગુજરાતની આ નમાલી સરકાર આ પટેલ ની આ ભાજપ સરકાર મજબૂર વર્ષ થઈને તંત્ર ને આદેશ કરવો પડ્યો અને દીકરા દીકરીના જામીન વહેલી તકે થાય એના માટે એને ઝૂકવું પડ્યું હું વકીલાત કરતા પટેલ સમાજના એડવોકેટ વકીલોને પણ કહેવા માંગુ

અને દીકરીને જામીન આપવામાં સફળતા રહ્યા એ બદલ એડવોકેટ સંદીપભાઈ પંડ્યા હિરેનભાઈ ટિંબડિયા વકીલ હતા એના સાથી મિત્રો એડવોકેટ નિશિતભાઈ પટેલ અન્ય બે એડવોકેટ જેણે આ દીકરીને જામીન અપાવવા માટે જે લડાઈ લડ્યા એ બદલ એડવોકેટનો પણ હું આભાર વ્યક્ત કરું છું વિઠલપુર ગામના જે ગ્રામજનો છે આ દીકરીના પરિવાર સાથે ઉભા રહ્યા અને દીકરીને જામીન મુક્ત કરવા માટે જો કોઈ લડાઈ ઉપાડી હોય તો વિઠલપુર ગામના નવ યુવાન તરવૈયા યુવાન આકાશ કાનપરિયા ને કેવલ કાનપરિયા આ બે ભાઈઓ ઉપાડી અને આ બે ભાઈઓના રાજકીય ગુરુ એના માર્ગદર્શક વડીલ એવા અરવિંદભાઈ ગોંડલિયાનો પણ હું આભાર વ્યક્ત કરું છું કે અરવિંદભાઈ ગોંડલિયાએ આકાશ કાનપરિયાને કેવલ કાનપરિયા આ બે ભાઈઓને તૈયાર કર્યા અને માર્ગદર્શન આપ્યું અને દીકરીને નિર્દોષ રીતે જામીન મુક્ત થઈને જેલમાંથી બહાર લાવવા માટે મજબૂતાથી એક અઠવાડિયા સુધી લડાઈ લડ્યા એમનો પણ હું આભાર વ્યક્ત કરું છું અને છેલ્લે આ દીકરીની ઘેરે જ્યારે દીકરીની ગેરહાજરી હોય દીકરી જેલમાં હોય દીકરી બનીને જેની ઠુમર ચાર દિવસ સુધી એમના ઘેરે એના પરિવાર ને આશ્વાસન આપ્યું હિંમત આપ્યું એટલે બેન શ્રી જેની બેન ઠુમર નો પણ હું આભાર વ્યક્ત કરું છું આમાં દરેક સમાજ દરેક જામીન મુક્ત કરવા માટેની લડાઈ લે એમ ગુજરાતની સર્વ જનતા દરેક સમાજ નો હું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું અસ્તુ જય હિન્દ જય જય ગરવી ગુજરાત ભરત ગોંડલિયા દિવ્યાંગ ન્યૂઝ અમરેલી